ભરૂચના નંદેલાવ ખાતે વીર મહારાણા પ્રતાપની પ્રતિમાનું સાફ સફાઈ અને શુદ્ધિકરણ બોલસે ભરૂચ પૂછસે ભરૂચ ટીમ દ્વારા કાર્યક્રમ યોજાયો હતો મુખ્ય માર્ગોની ખરાબ હાલતને કારણે પ્રતિમા ઉપર ધૂળ અને માટી જમા થઈ ગઈ હતી ટીમના સભ્યોએ શ્રદ્ધાપૂર્વક સાફ સફાઈ કરીને પ્રતિમાને સ્વચ્છ કરી અને તેનું પૂજન કરીને શૌર્યના પ્રતિકને આદર આપ્યો હતો આ કાર્યક્રમ અંતર્ગત અગાઉ માનવ ચેન બનાવીને જિલ્લા સમાહર્તાએ બાઇક રાઇડ માટે આમંત્રણ આપવાની જાહેરાત કરવામાં આવી હતી જેમાં ટીમોએ જિલ્લા કલેક્ટર એસપી અને એસડીએમ મુલાકાત માટે બોલાવ્યા હતા ત્યાં ચર્ચા વિચારણા કરી હતી જો કે મુખ્ય માર્ગ અંગે યોગ્ય નિરાકરણ મળતા કાર્યક્રમ હાલ પૂરતો સ્થગીત કરવામાં આવ્યો છે ભરૂચ દહેજ હાઈવે ઉપર મોટી સંખ્યામાં કંપનીઓ કાર્યરત છે જ્યાં હજારો કર્મચારીઓ રોજગાર માટે જોડાયેલા છે માર્ગ વિકાસનું કાર્ય ઝડપથી પૂર્ણ થાય જેથી લોકો અને કર્મચારીઓને સુવિધા મળે તે માટે જિલ્લા કલેક્ટરે પ્રયાસો તેજ કર્યા છે બોલશે ભરૂચ પૂછશે ભરૂચ ટીમ સમાજમાં જાગૃતિ લાવવા માટે આવા કાર્યક્રમો આગળ પણ યોજવાની તૈયારી દર્શાવી છે સૌને સામાજિક જવાબદારી માટે આગળ વધવાની અપીલ કરી છે જે હાલની જે પરિસ્થિતિ જે નિર્માણ થઈ છે બોર્ડની અને જે દૂરને દૂરના કારણે જે આ જે પ્રતિમાઓ જે દૂર મન્ય બની છે એને લઈને અમારી ટીમ અવાજ એ જગ્યા પર જઈ અને સાફ સફાઈનો જે કોન્સેપ્ટ છે એ હાથ ધરેલો છે અને એક આટાળેશું તદુપરાંત જે ભરૂચમાં જે ટ્રાફિકની સમસ્યા છે અને તેને લઈને પણ અમે ગતરો જે एसडीएम સાહેબ અને

એવી ભોજના જે સમર્થ કલેક્ટર સાહેબ છે અને પ્રાંત જે અધિકારી છે તેમને અમને બહાદુરી આપી છે અને જે ટૂંક જ સમય નિરાકરણ થશે એવી તેમને અમને જાણ કરી છે જય હિન્દ ભારત માતા જય